હમ ચાના સાફ કરી રહે અંડાય. છોકરો આવતો નહીં, રખ રખ કરો. હે ગોગા મહારાજ. આ ખહલું કેટલું હ, ખહલું બહુ થઈ ગયું. કોઈ દેખાતું નહીં, ગટુલાલે નહીં, રવજીએ નહીં. વાંધો નહીં, આવે એમ હેડો.
જબડા કોટા જ ના દેખાવતી નહીં ગઈ. તો આ ડોશી લોહી પી જાય ભાઈ ઘેર. ખરા બપોરે ઊંઘવાઈ જતી નહીં, ખાતી નહીં. જો શેતર વાડો હરિયો વાડો હરિયો. આપણે હું નાખું પેન પકડવું પડે મારે. જો થાકી જવાય, હા કંટાળી જવાય. હા લેબડી વાડો. હા હોડે. હમ કોણ હલે પેલું માર વાડી?
ચોય કંકોરો નહીં ને પબ્લિક તો બહુ કંકોરો વેણી જાય, ચોય કંકોરો મૂક્યો નહીં.
તો ગટુલા લાગે. એ ગટિયા, એ ગટિયા, આ ગટિયા માર વાડી હું કરતો એ મને જોવા દેજે જઈને. ગટ્ટી શું કઉ કરવા આવ્યો માર વાડી? અલે ગટુલા, એ ગટુલા, શું કરો?
હું હોય તમાર કંકોરો વેણવા આવ્યો હું.
શું કરો માર વાડી? અલે હજુ હું મારશે તમે કંકોરો વેણી ગયા ને તમે જો લેવા આવી ગયા? કંકોરો જો દેખાય તમને?
કંકોરો જ નહીં તમારા ખેતરમાં વેલો જ નહીં, શું કરવાનું? હું તો હું તો શેઠ તો અહીં ફરતો ફરતો વાટ ફરતો ફરતો આવ્યો તો શેઠ આટલે ઊંધી આવ્યો.
એટલે તમાર જીવન જેવા લઈ જાય, તમાર જીવન જેવા. હું તો પેન વાન હરખી કરી દઉં કે આ ડોહો ચિયું હ, તાર તો ગટ્ટી નીકળ્યું.
કંકોરો જ નહીં, શું યાર શું કરવાનું?
આ ગટ્ટી એ યાર તું મારી વાડી એડ ના કરી. ફરવાની લે, હોડી દે, લે હોડી દે, સો રૂપિયા દે વાપરો હેડ.
ફોરા ફોરે હોય
એ માર રોજી રોટી જો નાઈ દે તું યાર. આવું નાખી નહીં દેવાનું. આ તો મારી રોજી રોટી હો, મજા નહીં આવે.
કંકોરો જ નહીં.
કંકોરો મુઓ ના રહ્યો, નાખી નહીં દેવાનું તારે. તમારા સીતમ કંકોરો બંકોરો એનો નહીં આવવાનું.
અરે રવજી એવું નહીં, જરી ડોશી ઇસ્કારો કરી રહી હે કે મારે કકોરો ખાવો હ, કકોરો ખાવો.
ઓહો, હજુ હમણાં સીધું બોલતા આવડતું નહીં, કંકોડા વેનો આયા. સીધું બોલતા તો શીખો પેલા.
અરે રવજી એ તો જરી ડોશી એવું બોલે હે કકોરો, હું તો કંકોરો જ બોલું છું.
તે કલોલમાં જે લઈ આવો ને
ઓહો ભાવ સંભળ્યા યાર, ઈકન ના ખવાય.
તે ભાવ જ ખાવું હોય બધું લાવવું પડે, તો બજારમાં જવું જ પડે લેવા.
પચાસ રૂપિયા અઢીસો લે, પચાસ રૂપિયા
સો રૂપિયા ચમ ના ખાવા તો લેવા જવું પડે, કોકના ખેતરમાં ના વેનવાનો હોય.
એવા મુઘા ભાવનો ખાવા તા ઘરમાં ફૂંચી ખાવા ના રહ્યો.
તે અમે ત્યાં જો ફૂંચી ખાવા તા બાપા ચો મેલ્યું તા ઓલે કશું.
એ રવજી બા હમુ ના જેવો, બા હમુ ના જેવો.
એ તો હોય, એ કેવું જ પડે ને મારતો. તમે કોકના ખેતરમાં કંકોડ આવે એનો તમારા બાએ તમારા ઓલી કશું મેલી થો નહીં,
એ કંકોડા તો હું હેડો, પણ પેલી ગિલોરી હતી એની થોડી વેને જેવું તાને.
કશું વેનવાનું નહીં મારા ખેતરમાં, તમને કહી દઉં હું.
ના ગિલોરી તો અમે લઈને જ જાય. ક્યારનો આવ્યો?
તે હું કરું
બે કલાક નો આવ્યો અહીં ગિલોરી.
તે હું કરું આ બધા ફેદવાની માં વાડ પછી ગામ બહાર પઈ જઈએ તમે પેલો કરો એટલે એવું આડી વાડી ફરવાની મારી તમારે.
અમે તો હું તો ગિલોરી લઈને જ જાય. હું તો ગિલોરી વેની જ જાય. જો તો
એ એનું એ થોડી વેનજો બરાબર. આય આય હવે આવતા નહીં
આવતા ને એટલે યાર
એવું ના હોય. શેડો પાડો તમે મારા ગાય પે જાય, મેં ખાઈ જાય બધું ફેરાઈ જાય.
તમારા બાપાએ શેતર રાખ્યો એટલે તમે તો જબ્બર પાવર કરો. અમારે તો વેકી મારો,
એ તો તમારે આવડું તો તમારા બાપા ના રાખી તમે એવું કરીએ.
અમારે વેકી મારો તો અમે નહીં આવીએ. તો તમે ઘેર જઈએ.
ગટુલાલ મેં ખોટું ના પાડ્યું, બોલા ભાઈ બાપા ફૂંચી ખાવા ઘરમાં નહીં મય શું થઈ જવાનું પાંચસો મય. હા ગટુલાલ, હા ગટુલાલ, અહીંયા અહીંયા
તમારે શું હોય યાર?
હું ગરીબ લોકો ખાહે.
હું બોલો રવજી,
એ તમારે ગિલોડી જે લેવો લઈ જાઓ, શાકભાજી એ બધું જે હોય લઈ જાઓ બરાબર. પાંચસો જેવું
તમે હેડો ને, તમે ચાલ દો હાથે
એની લેજો ને તો આવું પડે મારા.
હેડો કી તાન.
અને તમારો જીગરી શું કરે
જીગરી તો જવા દો ને, હું વાત કરું તમને.
ચમ?
કોમમાં કોમમાં ભરાઈ રહ્યો હોય.
પેલા તો બે જણા હંગાત નીકળો, સાયકલ લઈને નીકળો તો હંગાત હંગાત નીકળો, હવે તો દેખાતા નહીં યાર.
અમે તો એનો કોમમાં ભરાયો હોય ને તે શીખબર શું કરે, મને જ નહીં મળતો.
અરે આ તને એકલા નિહાલ લાગતા, તમે બે હંગાત નીકળ્યા હતા હારા લાગતા હતા.
મન તો મન તો શીખબર એને મળે જ કેટલા દાડા થયા, મહિનો દોઢ મહિનો થયો છે.
હમણાં જ મેં એમને જોયા નહીં ગામમાં.
અહીં કોમમાં બહુ ભરાઈ ગયા એ તો.
એ આખો દા હું શેતર શેતર કરી મરી હેડ્યા. એ
આ પેલા ઈંડા ભેડા બેડા બધું આવ્યું હોય ને એમાં
આ શેતી કરવા મંડ્યા ને તારના તો ચોય દેખાતા જ નહીં ગામમાં જરા. શું કહેવાનું કયો, ઘેરે ઉપાડી ગયા.
ચોય કે તો ચોય જ નહીં.
હું પૂછું ઘેર ડોશી કે તો શેતમ જે આવું કરવાનું.
ઘેર જો શેત સવારે ચા બા પીને શિરમણી કરીને શેતમ જવાનું, પછી બપોરે આવવાનું, પાછું ખાવાનું અને પાછું પાછું શેતમ જવાનું, પાછું હજી ખાવા ટાઈમે આવવાનું, પછી પાછા રાતે ખાઈને શેતમ.
હા ભાઈ આજે તારા શેતમ. હવ અમન અમે એમની જિંદગી પતી જાય. પેલા જ આપણે ચેવા બેઠા હતા બધા ડોહલાઓ.
હાલે હેડો તન તારે હજી વાડો વા તને કેમ મોમાં વાત નહીં
હા હેલો, એ તો હમણાં હું હરે હેડો ને હતા તમે શાકભાજી લેવા નહીં.
હેડો તાર
તમારો જીગરી દેખાતો નહીં, જો ખેતર બે તો મહે લાગે ને એને જોઈએ હોય તો
એ હે ઈંડા વાયા હેકણ.
ગટુલા ડેટ્યો દસ પંદર દા ભાઈ એનું એટલે લઈ જજો બરાબર.
બરોબર, એ તો હું લઈ જઈએ.
દસ પંદર દા ભાઈ. અને મારા કુટુંબનો કોઈને નહીં આવે, તમે ગરીબ રહો ને એટલે તમને આલું.
અલ્યા આરો ચેર નો ગરીબરા ગરીબરા મંડ્યો હો. ઓની તો ઢૂલ કાઢો જો ખાલી પેલા મને વેની લેવા દો શાકભાજી. એ શું કરો હો હેડો કી
એ તો પેલું જીવડું હતું એટલે. હવે ગટુલાલ, હા તો હું તમે શાકભાજી વેનવા દઉં.
બોલો ને.
કોઈ પા કોઈ ગામમાં કહેતા નહીં પા તમે ગરીબ રહો એટલે વેનવા દો કે ના વેનવા દો તમને નહીં.
વાત સાચી તમારી યાર.
પા ગામમાં કોઈ મેકલો નહીં હોય મારે શાકભાજી વેનવા કે બધું ઢૂંઢતી જઈએ મારે તો.
લે આ ફૂલવાળી ને ફૂલવાળી હે ગિલોરી તો.
લે કટિયા શાકભાજી.
લાવ.
તું ગરીબ રહ્યો ને એટલે તને આલુ કે હું કોઈને વેનવા ના દઉં કે આલુ એ નહીં.
આ તો થોડી મજબૂરી નરી જાય હે ને કોની શાકભાજી હું તો ના લઉં.
પાવ તાર ડોસીને કે જે બાવ મને વખવાનો.
હા હા એ તો વખાણ કહે હું ને.
ઓવા શાકભાજી હું આલું લે લા. તું તો ગરીબ રહ્યો ને એટલે આલુ કે અડવાય ના દો. દુકાન ધોકા બીજા તો ફરી વાર હું ખબર છે ગમમાં પૂછજે કે પેલો ડોહલો અડવા દે શાકભાજી ની.
એટલે આ તો જબ્બર ગરીબરો ગરીબરો મને તો ખોટો આવ્યો હું તો. તારે તો ધૂળ કાઢું હે ને તું. હા માં.
લે હવે નેકળવાનું કરે બહુ થઈ ગયો. હવે બે જણને કેટલું ખાવું તમારે? ગરીબ હેડે ઉપડો.
લે આ તો ગરીબરો ગરીબરો જ મંડ્યો હલે. હા હેડો નીકળ્યું.
હા કોણ કયો નહીં પા.
ના ના કોઈ નહીં કહું ઉભા રહો.
હા તો તમે ગરીબ હતા એટલે તમને આલી કે ના આલું હું તો કોઈ ના.
હા એક આ લઈ લઉં
ઉપર લે મને કાલી એટલે ઉપર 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 ઉપર
લઈ લઉં.
ઉપર તું ત્યાં ઉપર ઉપર.
હા, થાકી રહ્યો એંડા હોચ કરતા કરતા. આ ડોસી એ ભાત લઈને આવતી નહીં.
શાકભાજી લેવી દોઢ
એ ચમ ધોરો લે, ચમ ધોરો
હ આ તો ગિલોરી થોડી લીધી હતી માં.
તોય લીધી ગિલોરી.
આ રવજીની.
મારી હી
અચ્છા, મન તો આલો દે.
તો અટ્ટાની હો ગિલોડી અટ્ટાની પરાણી મેં વાઈ. આ તો ગરીબ હતો એટલે મેં આલી.
ચમ ગરીબ રો કે? હા,
આમું આ બાપડું ગરીબ રૂ હોય ઇન્ડોશી બે શાક કરી ખાય બાપડો થોડું જે ખાવું હોય. ગરીબ તો લાય થોડું લઈ જાય રે.
અલે આ આટલી ગિલોરી લીધી હે ને એમાં તો ગરીબરો ગરીબરો કરે યાર. હું તો કંકોરો વેણો આવ્યો તો.
તાન તમે એના ખેતરમાં હું લેવા છો?
અરે મારા ખેતરમાં ચાંદનો ફર ફર કરે મુક લાય ને હાલવા તો કોનામાં કરે થોડી લઈ જાય ગિલોડી કહું. આ ડોશી મેં ખાજો કહું.
હા, બાપડો ગરીબડો ખાય,
ગરીબ તો એવું થાય શું કરું?
બાપડો ગરીબડો ખાય, જરી ડોસી બે ખાય બાપડો ગરીબડો. મૂવી આલી તો ખા.
ખાય બાપડો દયા કરી દયા કરી મુકો.
હવ જા ખા. હું તો આ માર તો એંડા સીધા કરવાના.
શાકભાજી ડોળા હાલો કાઢી મને વળી શાકભાજી હાલીને ડોળા કાઢે. આટલું એવું આવતું નહીં ચેતન બેતનમાં તો ભાઈ નાખે ટોટ્યો દારૂ.
અરે આ લગીર ગિલોરી આલી એમાં ગરીબરો ગરીબરો હું કેમ કરો યાર?
ગરીબ તો કહું જ ને દયા ખાઈ જાવ ઉપર કોઈ આવા મૂકવાની કોઈ શાકભાજી ના હાલે.
દયા ખાતી આટલી કોઈ દયા ખાતી કેવાય? કેવી વાત કરો હો?
અલે ઓલા જો ને મેં લઈ ગયું હો વાટકી ભરીને લાલી હો.
કે મેલે હવે હું એ ના લઉં.
લે તમારી કિલો લે પકડો.
એ વાય વાય
હુવા.
ગરીબ ના એવું ખોટું ના લગાડે. તું ગરીબ રહો એટલા હું તને કે કે કરું અને ખાઈ જયો ડોશીને બે પાવ બાગતો નહીં આટલી કિલોની, અને હવે લેવા આવતો નહીં. આ તો હું હોત આલી કો બીજું કોઈ તને આલે નહીં. આમ આમ કરતી જાય અને હું ગોયને કોઈક સાકઈ ના આલો તો આ ડોલાન તો આમ એમ કરે પાછી.
હા, થાકી રહ્યો, બેહવા દે ઘડીક વાર. પાવરો મેલ દે આઈ. થાકી ગયો બાપા, થાકી ગયો. આશ, ક્યારે તો રહેવાતું નહીં. અરે અરે,
અપચી ગયો, અપચી ગયો,
થાચી રહ્યો, થાચી રહ્યો. અલે હું થયું સાકુજી?
અપચી ગયો,
હા, ચમ ઉભા થાવ, શું થયું?
અપચી ગયો. તમારા ક્ષેત્રમાં જેવો અવાજ આવ્યો.
આ રહ્યા છે તેમાં લે આનો જોતા આઈએ.
ઓવા માન નહીં આબુ, તમે જો માન નહીં આબુ.
ચમ? અલે સકુજી, અલે આ તારી સકુજી તો શું થયું? ચેવા ગભરાઈ ગયા, મારે જોવા તો જવું પડે જરૂર. સકુજી એવું તો હું ભારી ગયા, મને તો કશું દેખાતું નહીં. સકુજી હું ભારી ગયા એવું તો મને તો કશું દેખાતું નહીં. સકુજી હું ભારી ગયા એમ કે લે જવા દે ઘેર જ. મને તો હોજ પડી જાય, ઘેર જવા દે હવે. આ સકુજી ના મન સકુજી ના ટાઈમ બગડ્યો મારા. માથું ચમ ભારે ભારે લાગે યાર, રોજ ક્ષેત્રમાં ફરવું આજે હું થયું? હા, આ સકુજી એવું તો હું ભારી ગયા હાથે અટકી ગયા. બહુ મોડું થઈ ગયું, હરા હાથ થઈ ગયા આ સકુજી લીધે. હવે ઘેર જઈ ખાઉં, રાતે થોડી વાર બેહું, રાત પડી જાય. હવે કોમ તો કાલ હવા કરે, હવે રાતે તો ઘેર જવા દે.
આ માસ્ટર તો હાવ ગરીબડા બની ગયા. ડૂબો જો કેટલો વધ્યો ને આ બીજો ડૂબો વધારે લાગે છે. હા બાપા રે, માસ્ટર માસ્ટર, વાહ ભલા માણસ એવું રખતા ખૂબ હોતે
હા, ઓળખીએ ને યાર.
કેમ મુરત છે?
બેહો બેહો.
હું જ્યાં ભલા બહુ દાડે તો આયા ને તાને.
ઓળખી યાર, બહુ ડારે આયા તમે.
હું કહું શું જો આપડો ડૂબો ડૂબો
બોલો ને. આ લીધો યાર, કોમ થતું નહીં.
યાર કીધું આ તો બોલાવો કારીગર બારીગર મને.
તારી ઘરમાં ભાઈ હું લેવાનું?
અરે આમ ચાલુ ચાલુ
દસ હજાર પગાર આલવાનો થાય.
અત્યારે તો દસ હજારમાં કોઈ ના આવે ભલા માણસ.
આઠ હજાર તો બેવાનો પગાર આવે
હા
અને દસ હજાર પા પેલા ના આલવાના.
હમ બોલો બીજું કેમ માસ્યા
ચેમ અત્યારે આ સાઈડ વળી ગયા?
જતા રહીએ.
ના, જહા નહીં પૂછ્યું કે અડધી રાતે તું આ સાઈડ વળી ગયા?
શું તેમ નહીં આવીએ ચમવરી
નવ વાગ્યા પેલા.
નવ તો વાગે પણ હું નીકળ્યો તો એક વાત કહેવા.
હમ બોલો.
પેલા ફીકુબાનો બોર્ડ જોયો?
ઉવો.
કાલે બે જણ પોની વાળતા હતા,
તે
એક જણે જંડ ભાર્યો.
ના હોય,
એટલે હું ના હોય ભલા આદમી,
પણ આ વાતની તમને ક્યાં ખબર?
એરા રૂબરૂમાં રાતે આઈને હપચી ગયા હતા, તે કઈ ગયા હ. બાજુમાં જ રહ્યા ને આપડે તો અડ્ડી જ. આ એમનું ઘર ના મારું ઘર, બરોબર ને? ન કોને કોને હું એ વાત સાંભળી હ.
હું
સકુજી અપચી ગયા. હું બે પત્તરની કોડો
ના હોય. એટલે આ તારી લે, પણ યાર મને નહીં ખબર ને તમને છે ખબર પડી ગઈ?
પણ તમારે નહીં ખબર એટલે જ હું કેવા આવ્યો યાર. હું પત્તરની કોડો ભેગા થઈને દિમાગ નું દહીં કરી નાખ્યું તમે તો.
લે આ તારી
હું તો હેડ્યો માસ્ટર યાર, ચાનું નહીં કરતા, કશું નહીં કરતા.
તો બેહો, ખાઈને આયા, ખાધા વગર આયા?
ખાવામાં તો ખાવાનું મખન પડ્યું જી
મોખન તો નહીં જીએ નહીં.
કાનું પડ્યું
બેહો, હું જે કશું નહીં બનાવ.
ડો તો છિયાદા ખવડાય ઊંધો પડ્યો.
નહીં, એ તો બધું કશું નહીં.
સાસ પડી સાસ
ના, સાસ તો અમને કૂતરી મંગાવી હતી પણ ખાઈ ગયા.
કોથરી નહીં, મખન જેવી શાક જુઓ.
પણ કીધું જ ખરા, બેહો હુકી જઈએ.
હા હું કહું હવે આગળનું શું પ્લાનિંગ હોય તમારું?
બોલો. પ્લાનિંગ તો કોઈ હ નહીં, હજુ વિચારી નહીં કશું, પણ પછી કરીએ હે.
લેડો તન સકુજી જોડે જતા આઈએ.
અલ્યા અડધી રાતે હું સકુજી ઘેર અપચી પડ્યા ને રાય.
લે નવ આગળ નવ હારા નવ થયા હે.
અપચી ગયા હ, હું કરશો જઈને?
હેડો ને ખબર કાઢતા આઈએ વળી.
હા, હું ગાઉં પેલું સ્પ્રાઇટ બાઇટ ની પડી
ચંપલ છે ત્યાં મારે. હા બોલો. ના એવું તો મંગાવતા નહીં, મહેમાન બેમાન બહુ આવતો નહીં એટલે
કે જવું જ છે.
જઈએ હે ખબર બબર કાઢતા આઈએ સકુજીની.
ડૂબો આય ખરા તાને હું કયો જો આ ઊંઘ્યા ભડકા જેવી ગરમી જોજે ઓઢીને ઊંઘ્યા.
ખેંચો ખેંચો ગોદરું.
એ સકુજી જો અપચી ગયા જોજો બાપા.
બે હપજી ગયા,
અમે અમે માસ્યાટ માસ્યાટ
હપજી ગયા
આવો આવો.
માસ્યાટ માસ્યાટ.
માસિયા તમારા.
હું યાર, હું તો અપચી ગયો.
એ પણ આદમી મને ખબર તમે અપચી ગયા હોય.
મન તો નથી ખબર.
તમને તો શું ખબર હોય પછી.
એ હું કહેવા જો એમના ઘેર કશ સકુજી ના આવું થયું. શેવું ખાધું પીધું ને?
હવ.
હું મખમ બખમ પડ્યું ઘરમાં?
ના.
તાન
અને જી
બે હવ હવ કીધી યાર, તું એ જાને.
એટલે હું જી ખાવા ખબર લેવા આવ્યો?
એ તો માસે કે જીવી પડ્યું મખમ બખમ પડ્યું.
એટલે ભાઈ કેટલા વાગે બનાવ બન્યો?
ના તો મારતું નહીં.
પોચ વાગતાનો.
બરોબર,
આવો આખે મખે હું જીધી.
હુજી જશે ભાઈ, હુજી જશે. થોડું ગોદરું આખું લે, તાપ લાગતો
માખું લે તું.
વચ્ચે એમ બે હતો.
ના ના
અહીં બે જોકી.
હવે કમાર બિલકુલ ગભરાવાની જરૂર નહીં, અમે છીએ. આખી રાત કેતા આખી રાત રહીએ કન.
હા
ના ના,
ખાલી બે ખાટલા લાવો મારું ઊંઘ્યા જેટલા.
અને એક પંખો.
એ તો હું એકલો હુઈ રહી, તમે જાઉં તું તાર ઘેર હતું નહીં.
આ વાતાવરણ કેવું નહીં શકુજી, વરસાદ આવન તડકો કાઢન
તાર કોઈ ઠેકાણો જ નહીં વાતાવરણમાં તો.
ત્રણ ઋતુ છે ભાઈ, આ તો ત્રણ ઋતુ.
એમ નહીં હપતી ગયા તા તે એટલે હું થયું તું તમને? એટલે આમ ખબર ખરી
કોક અવાજ આવે તો
કેવો અવાજ પણ આમ મોઢામાં કાઢો ને તમારા મોઢામાં.
મને તો ના ફાવે એવું બધું. કેવો અવાજ હતો તમે જોવો તો.
અને કોણ કોણ હતા?
એકલો જ હતો હું.
અલ્યા કે બે જણા હતા, બે જણા વાત વાપરી હતી.
ના ના, એકલો જ હતો હું.
બરોબર.
અને એવો અવાજ આવ્યો તમે જોવો તો.
કેવું હાથમાં હથિયાર બથિયાર હતું ભાઈ?
ના ના,
એમ નહીં પણ થોડું જેનું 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 ત્યાં હે ને ક અવાજ ચેવો આવ્યો હોય.
ખબરો અવાજ ખબર હતા.
અલ્યા તો બરાબર અવાજ આવ્યો તો લે.
તાન તમે તઈ હોય તો આવી હજુ હું તો ઈકન રૂબરૂ વાપર્યો.
ભાઈ તમે લેબડી ઉપર ચડી જાઓ.
મારા તો સક્કા વસૂટી ગયા તા. હું વાત કરો તમે?
ઓહો ના હોય
તાન
સારું છું, બે ફોન નતા થયા, સારું છું.
તાન નક મન તો આખો નાખો ખાઈ જાય જન ઈકન.
ચોકન કોઈ ના ખાય ભલા આદમી, અમારે તો બીવડાવશો નહીં માસિયાત ને.
એટલે એમ નહીં, હા જંગલ મૂકો તો હું કહું ગઠ્ઠા બઠ્ઠા પડ્યા ગોપાલા
પઠ્યાંગત મરચું એ જોઈએ
અત્યારે અડધી રાતે ચોઈ લાવું.
ભૂખ લાગી મન તો.
કરમ કો જુગાડ
ચા બા મુકાવો,
જંજો બતાજો એ
ના ના હેડો આપડે હે ને કુદીન ઘેર જતા હેડો.
ચા બા મુકાવો કે ના, પણ તમે તો હપજી ગયા હો.
ફીકુજીની નહીં જવું છું આપણે બધા અહીં તમને મળવા આ ખબર કાઢવા
ના ના વાંધો નહીં તમે.
હો
આવશે.
ના ના આપડે ફીકુજી ઘેર જે હું ઈવોને વાત કરી હતી યાર.
હેડા ભાઈ ફીકુજી ફીકુજી કરે કરી રહ્યા હતા.
હેડો હેડો,
આવો આવો,
હપજી ગયા.
પકડવાનો વાંધો નહીં તો હું ના ના
વાંધો નહીં ને બાપા આપચી પડ્યા તમે તો પકડજો ભાઈ.
ના ના હપજી ગયા હા, એટલે પકડી લઈ જાય પડે, નકર ગમે ત્યાં લોબા હોત ગુલેટો ખાઈ જાય તું.
અલ્યા અડધી રાતે કોનો ફોન આવ્યો?
કોનો ફોન આવ્યો વળી તમારે
હલો, હા બોલો. એ માસ્યત નહીં આવ્યો હું તો. ના ના ભાઈ, ચમ મારે તાત્કાલિક આવવું પડે? અરે હવે હું માસ્યત નહીં આવ્યો નીતિ પેલા ખબર કાઢવા ગયો તો. હા રેડો આવું, હાલ જ આવું રેડો. હા હા ભાઈ હા. હવે ફોન આવ્યો મારે તાત્કાલિક જવું પડે ભાઈ.
રાતે રાતે?
રાતે રાતે નહીં, અભી ઘડીએ જ.
એટલે આ માસી કેટલા દાડે આવ્યો તો તું
હા રેડો. અને જો ભાઈ તમે બીતા નહીં, કોઈ એવું લાગે તો અમને ફોન કરજો. જન કે જનનું બચ્ચું અમારી જોડે જ નહીં આવે.
હા હા વાંધો નહીં.
માસિયાત ને ખબર હ. હું માસિયાત
અને આબુ નહીં ફીકુજી ખબર કાઢ.
માસી બહુ અનુભવ હો.
ફીકુજી નો અર્જન્ટ ફોન આવ્યો ફીકુજી ની. પછી હું ઓટો મારતા એવું નહીં મારે, એ તો ખબર માસિયાત.
હારું વાંધો નહીં. હાર
ચલો રામ રામ.
રામ રામ.
અમે ફીકુજી ખબર કાઢતા જતા ના.
એ રામ. શું કીધું એને પૂછતા નહીં.
હાર હાર
હા હા હા
અનુભવ વાળા હો આ તો. બેહો બેહો, અરે બેહો કી
હા આવો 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 ગટુલાલ,
કેવું છે મારા ભાઈબંધ, મારા જીગર જાન.
બીડી લેતા આવો, બીડી
બીડી પીતા થઈ ગયા તમે? અરે આ તારી, હું એક મહિનો દોઢ મહિનો હંગાત ના રાખ્યો એમાં બીડી પીતા થઈ ગયો.
બીડી લેતા આવો તમે, બીડી
યાર બીડી બીડી જો કે બંદે. હા આપો બે જીગર જાન ભાઈબંધ કેટલા દાડે મને
બીડી લેતા.
બીડી લેતા આય, હું જાણ છું. બીડી લેતા આય, બીડી લેતા આય. જા ઉપર હેઠ. હું જાણ છું. બીડી લેતા આય.
ચકુજી, અત્યારે તો જવું નહીં, પણ હવારે બધું ભુવા ભુવા બોલાય ને બધું પાકું પાયા પાકા પાયા કરી દેવું, જંડ વર્ગ હોય વંતુ.
ભૂકા કાઢ નાખે હેડો.
અને તમે તો આ હપ્તે જીલા હો.